દહેજની મેઘમણી કંપનીમાં બે હજાર પંદરમાં લાગેલ આગમાં થયેલ નુકસાની સહિતની નેવું કરોડ ચૂકવવા ઇન્સ્યોરન્સ કંપનીએ ગ્રાહક તકરાર નિવારણ કમિશનને આદેશ કર્યો હતો. વાગરાની દહેજ ખાતે આવેલ મેઘમણી કંપનીમાં વર્ષ બે હજાર પંદરમાં લાગેલી આગમાં ત્રેપન પોઈન્ટ નવ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. આ અંગે કંપનીએ કરેલ ક્લેમ યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીએ નામંજૂર કર્યો હતો, જેથી કંપનીએ જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં કેસ દાખલ કર્યો હતો. જે કેસ ચાલી જતા ગ્રાહક તકરાર નિવારણ કમિશને મેઘમણી કંપનીના તરફ ચુકાદો આપીને વીમા કંપનીને નુકસાન સહિત કુલ નેવું કરોડ રૂપિયા ચૂકવવાનો હુકમ કર્યો છે. વાગરાની મેઘમણી ઇન્ડસ્ટ્રીઝમાં વર્ષ બે હજાર પંદરમાં આકસ્મિક ધડાકો થયા બાદ આગ ફાટી નીકળી હતી, જેમાં કંપનીને ત્રેપન પોઈન્ટ નવ કરોડ ઉપરાંતનું નુકસાન થયું હતું. જેથી કંપનીએ યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડમાં નુકસાની અંગેનો ક્લેમ કર્યો હતો, પરંતુ વીમા કંપનીએ સર્વે કરેલો અને પ્રોટોકોલ સર્વેયરના રિપોર્ટના માન્ય નહીં રાખી ક્લેમ નામંજૂર કર્યો હતો. જેથી કંપનીએ જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં કેસ દાખલ કર્યો હતો, જેમાં મેઘમણી ઇન્ડસ્ટ્રીઝના સંચાલકોએ ઘટના સંદર્ભે તમામ પુરાવા રજૂ કર્યા હતા, જ્યારે વીમા કંપનીવાળાઓએ પણ કાયદાની અને હકીકતના મુદ્દા ઉપર તકરાર કરવામાં આવી હતી. આ અંગે ભરૂચ જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનને બંને પક્ષકારોની વિગતવાર પુરાવા અને લાંબી દલીલના આધારે ઐતિહાસિક હુકમ મેઘમણીની તરફેણમાં કરવામાં આવ્યો હતો, જેમાં યુનાઇટેડ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપનીને ત્રેપન કરોડ નવ લાખ એકોતેર હજાર ત્રણસો ઓગણચાલીસ પૂરા આગ લાગ્યાની તારીખ ઓગણીસમી ઓક્ટોબર બે હજાર પંદરથી નવ ટકાના સાદા વ્યાજ સાથે હુકમ તારીખથી બે માસમાં ચૂકવી આપવા આદેશ કર્યો છે. આ સાથે કાનૂની ખર્ચ એક લાખ મળી હાલની અંદાજિત ગણતરી કરતાં નેવું કરોડ ઉપરાંતનો ચૂક રૂપિયા ચૂકવવાનો ઐતિહાસિક ચુકાદો આપ્યો છે.